vadodara ના દશરથ ગામમાં આજે જિલ્લા પંચાયતની ગ્રાન્ટના છ વિકાસ કામોનું ખાતમુહૂર્ત કરાયું. જિલ્લા પંચાયત સદસ્ય નરેન્દ્રભાઈ રોહિત અને ભાજપ પ્રમુખ રસિકભાઈ પ્રજાપતિના હસ્તે યોગેશ્વર નગર સહિતના કામોનો પ્રારંભ કરાયો, જેમાં ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા.
અમારા જિલ્લા પંચાયતના સભ્ય અને જિલ્લા આરોગ્ય સમિતિના ચેરમેન અને એની ગ્રાન્ટમાંથી આજે દશરથ ગામે યોગેશ્વર સોસાયટીમાં જે કે આરસીસી રોડ છે, સબમર્સી પંપ છે અને બ્લોક છે, એવા લગભગ 15-17 લાખ રૂપિયાના કામનું આજે ખાતમુહૂર્ત હતું. મારી સાથે જિલ્લા આરોગ્ય સમિતિના ચેરમેન, સ્થાનિક સરપંચશ્રી અને સૌ પાર્ટીના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહી અને આ જે વિકાસના કામ છે એનું આજે ખાતમુહૂર્ત કરેલ છે. અમારા જિલ્લા
vadodara જિલ્લા પંચાયતમાંથી ગ્રાન્ટમાંથી ટોટલ આ ગામમાં છ છ કામ છે. આજે યોગેશ્વરનગર સોસાયટીમાં submersible pump room, RCC road, shed, એ બધા કામોનું આજે અમારા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી રસિકભાઈ પ્રજાપતિના હસ્તે કરવામાં આવ્યું છે અને આ કામો વિકાસના કામો છે અને ટોટલ દશરથ ગામના છે 14થી 15 લાખ રૂપિયાના કામો છે. vadodara જિલ્લા પંચાયતમાંથી ગ્રાન્ટમાંથી ટોટલ આ ગામમાં છ છ કામ છે. આજે યોગેશ્વરનગર સોસાયટીમાં.